નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે, જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો ત્રણસો ને નવ જગ્યાઓ ઉપર આ ભરતી થવાની છે. જેમાં પગારની વાત કરીએ તો પગાર રૂપિયા ઓગણચાલીસ હજાર શરૂઆતથી તમને મળવાપાત્ર રહેશે. જેમાં અરજી શરૂ થવાની તારીખ છે પચીસ ચાર બે હજાર પચીસથી અરજી કરવાની શરૂઆત થઈ જશે. જેમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે aai દ્વારા જુનિયર એક્ઝિક્યુટિવની ત્રણસો ને નવ જગ્યાઓ માટે ભરતી બે હજાર પચીસમાં બીએસસી, બીટેક તથા બી ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. જેમાં ઓનલાઈન અરજી અરજી પચીસ ચાર બે હજાર પચીસના રોજ ખુલશે અને ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ બંધ થશે. જેમાં ઉમેદવારોએ aai વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. જેમાં aai જુનિયર એક્ઝિક્યુટિવ ભરતી બે હજાર પચીસમાં નોટિફિકેશન પીડીએફ સાત ચાર બે હજાર પચીસના રોજ aai એરો પર પ્રકાશિત કરવામાં આવ્યું હતું. જેમાં લેખમાંથી સંપૂર્ણ નોકરીની વિગતો, ખાલી જગ્યા, વયમર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા અને અરજી અરજી કેવી રીતે કરવી તે અહીંયા તમને આપવામાં આવેલું છે. જેમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં aai જુનિયર એક્ઝિક્યુટિવ ભરતી બે હજાર પચીસની સૂચનામાં સાત ચાર બે હજાર પચીસના રોજ પ્રકાશિત કરવામાં આવી હતી અને આ નોકરી માટે અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. જે ઉમેદવારો ખાલી જગ્યાની વિગતોમાં રસ ધરાવતા હોય અને તમામ પાત્રતા માપદંડો પૂર્ણ કરતા હોય તેઓ સૂચના વાંચી શકે છે અને અરજી કરી શકે છે. જેમાં લાયકાતની જો વાત કરીએ તો ઉમેદવારો પાસે બીએસસી, બીટેક અથવા બીઈ હોવું કરેલું હોવું જોઈએ તો તમે અરજી કરી શકો છો. આમાં આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ અરજી ફીની જો વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે રૂપિયા એક હજાર રૂપિયા, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી, મહિલા, એપ્રેન્ટિસ માટે એઆઈમાં એક વર્ષની તાલીમમાં મુક્તિ આપવામાં આવે છે. ત્યારબાદ aai ભરતી બે હજાર પચીસ વર્ષ, એમાં વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ વયમર્યાદા સત્યાવીસ વર્ષ, જેમાં નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ લાગુ છે, એટલે કે મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ વિગતોમાં ત્રણસો જે નવ જગ્યાઓ છે એ જુનિયર એક્ઝિક્યુટિવની જે ત્રણસો નવ જગ્યાઓ છે એમાં ભરતી થવાની છે. જેમાં મહત્ત્વની તારીખોની જો વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ છે પચીસ ચાર બે હજાર પચીસ, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે ચોવીસ પાંચ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં અરજી પ્રક્રિયા શું રહેવાની છે તો ભારતીય વિમાન પંથક પ્રાધિકરણમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં નીચે આપેલ જાહેરાતનો અભ્યાસ કરવાનો રહેશે અને તમે અરજી કરવાની લાયકાત ધરાવો છો કે નહીં તે ચકાસવાનું રહેશે. ત્યારબાદ ભારતીય વિમાન પંથક પ્રાધિકરણની આ વેકન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં ઓએનજીસીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેમાં વેબસાઇટના મેન્યુ સેક્શનમાં તમને કરિયરનો વિભાગ જોવા મળશે, એના ઉપર તમને ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમને આઈડી અને પાસવર્ડ મળશે, તેની મદદથી તમારે લોગિન કરી લેવાનું રહેશે. હવે તમારી વિગતો ભરો તથા જરૂરી દસ્તાવેજો તમારે અપલોડ કરવાના રહેશે. હવે નીચે આપેલ સબમિટ બટન પર તમે ક્લિક કરી દો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે અને ભવિષ્યના ઉપયોગ માટે તમારે પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે અને સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.